તો મિત્રો, આજે ફરી એક વખત નવી સ્ટોરી લઈને આવી ગયા છીએ, તો એન્ડ સુધી જોજો અને સ્ટોરી પસંદ આવે તો લાઈક અને શેર જરૂરથી કરજો. તો ચાલો શરૂ કરીએ. એક દિવસ અકબર બાદશાહ પોતાના રાજમહેલના બગીચામાં ફરતા હતા. હવામાન સુંદર હતું, પંખીઓની ચહકાટ ચાલી રહી હતી, પરંતુ અકબરના ચહેરા પર ચિંતા દેખાતી હતી. બીરબલ દરબારની તરફથી આવી રહ્યો હતો. તેણે અકબરની પરેશાની જોઈ અને પૂછ્યું, "મહારાજ, આપ આજે ચિંતિત કેમ દેખાઈ રહ્યા છો?" અકબરે વિશ્વાસ ભરીને કહ્યું, "બીરબલ, હું વિચારતો હતો કે મારા રાજ્યમાં સૌથી બુદ્ધિશાળી કોણ છે? મને ખબર છે કે તું છે, પણ અન્ય લોકોની બુદ્ધિનું મૂલ્યાંકન કેવી રીતે કરીએ?" બીરબલને એક વિચાર આવ્યો. "મહારાજ, જો આપ ઇજાઝત આપો તો હું આવતીકાલે એક પરીક્ષા રાખું. આથી સાચી બુદ્ધિ કોણે છે તે સામસામે આવી જશે." અકબરે આનંદથી મંજૂરી આપી. આવતા દિવસે રાજમહેલના દરબારમાં મોટા અહેવાલ લાગ્યા. રાજ્યના હોશિયાર અને બુદ્ધિશાળી લોકોને એક ખાસ પરીક્ષા માટે આમંત્રિત કરવામાં આવે છે. 10થી વધારે દરબારીઓ અને વિદ્વાનો ઉત્સાહપૂર્વક હાજર થયા. બીરબલે પરીક્ષા માટે ત્રણ વસ્તુઓ લાવી. નંબર 1, એક મોટો કાચલો, માટીની હુંડી. નંબર 2, એક રેશમી દોરી. નંબર 3, એક નાનો પથ્થર. બીરબલે સૌને કહ્યું, "આ ત્રણ વસ્તુમાંથી તમારા મતે સૌથી ઉપયોગી કઈ છે અને કેમ?" દરબારીઓએ પોતાની પોતાની સમજ આપી. કોઈએ કહ્યું, "કાચલો, પાણી ભરે છે એટલે ઉપયોગી." કોઈએ કહ્યું, "દોરી વગર કામ ચાલતું નથી." કોઈએ કહ્યું, "પથ્થર કડક છે, મજબૂત છે." પરંતુ કોઈ પણ જવાબ બીરબલને સંતોષ ન કરી શક્યો. બુદ્ધિનો સાચો અર્થ શેષમાં અકબરે પૂછ્યું, "બીરબલ, સાચો જવાબ શું છે?" બીરબલે સ્મિત કરીને બોલ્યો, "મહારાજ, આ ત્રણેય વસ્તુઓ અલગ અલગ લોકો માટે અલગ અલગ કામની છે, પરંતુ બુદ્ધિ એ છે સાચા સમયે સાચી વસ્તુનો ઉપયોગ કરવો." તે પછી તેણે ઉદાહરણ આપ્યું, જો કોઈને પાણી લાવવું હોય તો કાચલો કિંમતી, જો કંઈક બાંધવું હોય તો દોરી જરૂરી અને જો કોઈને પોતાની રક્ષા કરવી હોય તો પથ્થર મદદરૂપ. એટલે કે બુદ્ધિશાળી તે નથી કે જે બધું જાણે, બુદ્ધિશાળી તે છે જે પરિસ્થિતિ પ્રમાણે યોગ્ય નિર્ણય લે. અકબર તેના જવાબથી અત્યંત પ્રભાવિત થયો.
વાર્તાની શિક્ષા: નૈતિક પરિસ્થિતિ પ્રમાણે સાચો નિર્ણય લેવો એટલે જ સાચી બુદ્ધિ. જ્ઞાન તો ઘણા પાસે હોય છે, પરંતુ તેનો સમયસર સચોટ ઉપયોગ જ માણસને વિજેતા બનાવે છે. મિત્રો, સ્ટોરી પસંદ આવી હોય તો લાઈક કરો અને ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો.